આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે તો પહેલાં તો બે ગુડ ન્યૂઝની વાત કરી લઉં કે પહેલાં તો મારું પાન કાર્ડ જે આપણે ઘણા ધક્કા ખાધા તો એની કોપી ના મળી, પણ 4-5 દિવસમાં તો આપણે રિયલ પાન કાર્ડ આપણે આવી ગયું છે. પાન કાર્ડ ઓલરેડી આપણે આવી ગયું છે. આજે બપોરે આવી હતું પોસ્ટમાં ધોવા, તો આપણે ઓલરેડી મારા પપ્પા ગયા હતા લેવા, તો લાવી દીધું છે. અને બીજું ગુડ ન્યૂઝ છે એવું છે કે ગાઈસ, આપણને ખૂબ આમ એમ કે કોઈ પણ કોમ હોય, આપણે કોઈ કોમ કરતા એમ કે આપણે કોમ સારું કરે છે, તો આપણા અંદરથી કેટલી આમ ખુશી થાય. કે એવું જ હું વિડીયો, આજનું વિડીયો જે અપલોડ મેં કર્યું, તો મને ઘણા ભાઈઓએ મને એવું કીધું કે ભાઈ, તમે વિડીયો ખૂબ સારા બનાવો છો અને એમને જોવાની પણ ખૂબ મજા આવે છે. ત્યારે આમ એક આમ અલગ જ હરખ આવે એમ યાર, આપણા વિડીયો જોઈને આપણો કોઈક એમ કે તમે વિડીયો સારા બનાવો છો અને આવા જ વિડીયો અપલોડ કરજો, તો એમ કે આમ અંદર ખાલી વિચારીને જોવાનું કે આમ કેવું લાગે, આમ એક અલગ જ ફિલિંગ આવે. અને બીજું કે આજ તો ખૂબ જ મોડો વિડીયો સ્ટાર્ટ કરું છું, કેમ કે સવારમાં ગયો તો આઈટીએમ બીજો તાણી મારે વિડીયો સ્ટાર્ટ કરવો હતો, પણ તાણી શું હતું કે મોડું થતું હતું, ઓલરેડી 11 વાગી ગયા હતા અને હતો ટેસ્ટ આઈટીએમ, તો એટલા માટે ફટોફટ આઈટીએમમાં પકવાનું હતું, એટલા માટે વિડીયો નહોતો બનાવ્યો મેં. પછી ઘરે આવું તાણે બનાવો તો પછી તરત બાઇક મળી ગયું, એટલે તાણે કોઈ હમું ના આવ્યું. પછી ઘરે આવ્યો, નાહ્યો, એમ કરતાં કરતાં ટાઈમ થઈ ગયો. તો હાલના વાગ્યા છે 4, 4 વાગે વિડીયો સ્ટાર્ટ કરું છું. ફાઇનલી આપણે આજે પાન કાર્ડ આપણું આવી ગયું છે, કે જે ખૂબ બધા અડિયું કરીને ખૂબ બધા મતલબ કે વાટ જોઈ, તો ઓલરેડી આપણે પાન કાર્ડ હવે આવી ગયું છે. તો હવે બીજું કામ કરવાનું છે, તે ખાતું ખોલાવવું છે. આપણે હજુ ખાતાનું કામ આપણે કરવું છે. પાન કાર્ડ તો આવી ગયું, પછી એના પછી ખાતું ખુલી જાય એના પછી આપણે એક યુટ્યુબર જોડે મળવા જવાનું છે. તો ગાઈસ, આપણે ઘરે હતા એટલે ગળા, તો હવે આવી ગયા છે ખેતરમાં. તો આપણે ખેતરમાં આવીને વિડીયો આપણે એન્ડ કરીશું. તો હવે બટાકા કાઢવાનો પણ ટાઈમ થઈ ગયો છે, ઓલમોસ્ટ ટૂંક સમયમાં બટાકા પણ હવે કાઢવા આવી જશે, તો કામ પણ હવે ચાલુ થઈ જશે. તો કામ પણ કરીશું અને સાથે સાથે વિડીયોનું પણ કરીશું, કેમ કે યાર કોમે એકલું ના કરે કે એકલા વિડીયો બનાવી બનાવી ના કરો હોય, બે કોમ સાથે રાખવું પડે, જે કોમે કરવું પડે અને વિડીયો બનાવવા પડે, બરાબર. અને ગાઈસ, બીજું કે તમે મારો વિડીયો કયા ગામથી જુઓ છો અને કોમેન્ટ કરજો, તો જેથી કરીને મને ખબર પડે કે મારા વિડીયો કયા કયા ગામ સુધી જોઈ છે. સરસ મજાના યુટ્યુબર જોડે મળવા જવાનું છે, તો આપણે જઈશું અને કયા યુટ્યુબરને આપણે મળવા જવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં કહીશ. આરા વિડીયોમાં નહીં કહેવાનો, પણ બીજા કોઈક વિડીયોમાં હું કહીશ જેવું ત્યાં જઈશ ને વિડીયો બનાવીશ. એટલે તો આજનો વિડીયો ખાસ કોઈ બન્યો નથી, માપનો બન્યો છે. તો બસ આજના વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર જે ન આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.
I am ready. I'm ready to see my baby. Get back home, baby, pick me up, 'cause I need your body, I'm all pent up. Hurry.